કૈલાસબેન ગરબાવાળા,
હા, જય અંબે.
જય અંબે, બોલો અંબે.
જો ભૂત આવી ગયો.
ભૂતે આપણેથી ભાગે એમ ને, જો ભૂતે ભાગે છે.
શું ડોક્ટર ડોક્ટર સાહેબ મને ઇન્જેક્શન દે ને તો મારા પપ્પા છે ને ઓલામાં દઈ દે ઇન્જેક્શન, અને પછી ડોક્ટર સાહેબ
એ કોને? ડોક્ટર સાહેબ ને દઈ દે. શ્રી કૃષ્ણ બા, આજે બા બા ને આ દર્શનથી બ્લોગ ની શરૂઆત થઈ છે. કેમ?
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને અમારા ઘરે ચાલે છે રિનોવેશનનું કામ, કેમ કે પોપડા બહુ પડવા માંડ્યા હતા એટલે મેં રોહિતને હાથ જોડ્યા કે મને હવે ઘરનું રિનોવેશન કરાવી દો.
અને રોહિત પ્રસન્ન થઈને આશીર્વાદ આપ્યા રોહિતે.
અને પ્રસન્ન થયા અને આશીર્વાદ આપી દીધા. પણ મને એમ કીધું ખાલી અહીંયા નીચેનું જ તને હોલનું ઈ જ કરાવી દઉં છું, ઉપરનું પછી.
પછી પછી પછી
એટલે હું અત્યારે બનાવું છું ભાખરી અને રસોઈ બનાવવાનું પણ ચાલુ કરી દીધું છે, કેમ કે વિહાનને આજે રાત્રે બહુ જ તબિયત ખરાબ થઈ ગઈ હતી. કોણ જાણે હમણાંથી એને બહુ તબિયત ખરાબ રહે છે, તાવ આવી જાય છે. દવા પણ લીધી પણ પાછું મટી જાય ને પાછો ઉથલો મારે છે તાવનો, એટલે એને પણ દવાખાને લઈ જવાનો છે. ને હવે આગળ આગળ જોઈએ શું થાય છે. ને અમારા હોલમાં જરીક આંટો મરા મરા.
હા, કૈલાસ પ્રજાપતિનું ઘર તમને હું બતાવું છું. જો આ બધું રિનોવેશન થાય છે અત્યારે અહીંયા. અને અમારા આ બે હીરોભાઈ છે જે આ રિનોવેશનનું કામનું બીડું ઉપાડ્યું છે એમને. હજી બે ત્રણ દિવસ તો થઈ જશે રિનોવેશન ને, એટલે આરામથી, ભલે એક દિવસ વધારે થાય પણ આમ સારું કરજો એમ.
હા બરાબર.
એ વિહુ અહીંયા આવ બેટા, જો ભાગવા માંડ્યો. ઉપર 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 ઉપર. આ એનો ખજાનો છે આ રૂમમાં. હે, આ સ્ટોરેજ રૂમ છે ને તારો વિહાન?
કયો
આ આ તારો સ્ટોરેજ રૂમ છે ને? આમ જો, જય દ્વારકાધીશ કયો બધાને બેટા. આમ સરખું ગયો, જય દ્વારકાધીશ.
કઈ ડોક્ટર.
આપણો દવાખાને જવાનું છે આજે. નીચે હવે કલરનું કામ ચાલુ છે અને હું આવી ગયો ટેરિસ પર, કેમ કે ટેરિસ પર અમારા મેડમ શું કરે છે જોવા માટે.
બહુ તડકો છે ને મેં કીધું અહીંયા નાખી દઉં ને કપડાં એટલે જલ્દી સુકાઈ જાય અને સંકેલાઈ જાય એમ.
હા, આ જો કપડાં સુકવવાનું કામ ચાલુ છે ને આ કાલે, હા કાલના આશીષ.
અને આ કાલના સુકાઈ અત્યારે નાખ્યા હતા તડકે, બહુ ફૂલ તડકો છે.
અત્યારે ભાદરવાનો તડકો છે ભાઈ, ઘડીકમાં વરસાદ આવી જાય ને ઘડીકમાં ફૂલ તડકો, આંખું નથી ખુલતી અત્યારે. આમ ઓલા ચાઇના જેવા થઈ ગયા આપણે, આમ ચાઇના વાળા કેવા હોય એમ, આમ ચીમનુનિયા એમ આંખું ખોલીને.
અને તમે છે ને બે દિવસ, હા રોહિત છે ને અત્યારમાં એનું કામ કરી આવ્યા, ઓફિસે જઈ આવ્યા. મેં કીધું થોડા બે દિવસ જો તમારે હાલે એમ હોય તો રહ્યો ઘરે, તો વ્યવસ્થિત થાય ઘરનું કામ.
હા, એટલે હું સવારમાં વહેલા ગયો તો ઓફિસે, કમ્પ્લેટ બધું કામકાજ હતું એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું અને પછી આવ્યો છું. હવે પાછું કોઈનો કોલ આવે તો પાછું અર્જન્ટમાં જવાનું થઈ જાય. અને આજના જય દ્વારકાધીશ, કેમ કે હજી મેં જય દ્વારકાધીશ તમને બધાને કીધું નથી, એટલે બધા મિત્રોને જય દ્વારકાધીશ. આંખો થોડીક બંધ થઈને ખુલે એવું થાય છે, કેમ કે રિફ્લેક્શન છે ને પ્રકાશનું, એટલા માટે. અને ઘરમાં રિનોવેશનનું કામ શરૂ કર્યું છે, એટલે જે જે કરશું એ ઘરમાં રિનોવેશનનું કામ. એ એ કા કા કરે થો ભૈયા? હા, કા કરે થો?
તડકો ન લાગે.
તડકો નો લાગે. વાહ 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 વાહ. અને આનું શું નામ શું કહું? કંઈક નામ તો એકાદું કયો મને.
રોજ નવું નવું પાડો ને કોમેન્ટ આવી રોજ કે રોજ નવું.
અમે આવી ગયા છે નીચે, અને નીચે આપણે તો અત્યારે ફળિયામાં જ આપણા ગાડલા અને સેટિંગ રાખી દીધું છે.
હા, બાને આજે આખો આજનો ટાઈમ બહુ લાંબો થયો આજે બાને, નહીં તો વાસણ ને એવું કરવાનું હોય ને તો થોડું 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 એ કર્યા રાખતા હોય કામ. એટલે આજે ને છે ને આ દસ વાગ્યા ને તો એમ થયું કે બહુ લાંબો દિવસ થયો કાબા આજ.
પણ એ જો જો બા દીકરો બે જો એપલ, જો બા એપલ સફરજન સુધારી દે.
હાવ મારે કઈ કચરા પોતા કે એવું કઈ કરવાનું છે નહીં, એટલે કઈ મારો ટાઈમ વધ્યો, એટલે મેં ઈ બાનું કામ મેં કરી નાખ્યું એવું.
હા, ને વિહાનભાઈ જો શું કહે છે?
એમ કહું છું, ડોક્ટર ડોક્ટર સાહેબ મને ઇન્જેક્શન દે ને તો મારા પપ્પા છે ને ઓલામાં દઈ દે ઇન્જેક્શન, અને પછી ડોક્ટર સાહેબ
એ કોને? ડોક્ટર સાહેબ ને દઈ દે. વાહ વિહાન વાહ.
જોઈને ઉધરસ આવે છે.
પછી એને પછી ઈ મને બાટલા સરાવશે ને પપ્પા એને બાટલા સરાવશે ડોક્ટર સાહેબ
હા, એટલે ડોક્ટર સાહેબ છે ને, એટલે છે ને તને ઇન્જેક્શન એની દે ને બાટલો નહીં ચડે, દવા આપીને મોકલી દેશે રિટર્ન, બરાબર ને?
તો આપણે એને કાંઈ નહીં કહેવાનું કહી દે.
અમારે વિહાનને જો આવું ના આવું જોઈએ કે ડોક્ટર સાહેબને મારા પપ્પા ઇન્જેક્શન દઈ દેશે.
ઇન્જેક્શન દઈ દે ને અને છે ને બા આ આ કરે.
બાની હારે વાતો નકરી ચાલુ જ હોય આખો દિવસ. એને એ મા દીકરાને અહીંયા ઓલી શેટી કાઢી દીધી છે ને બહાર, એટલે એ મોજ આવે છે હો.
હા, પણ આમ જો આમ આ રીતે જ છે આખું ફળિયું, દૂરથી બતાવું તો તમને ખ્યાલ આવે જો.
ફળિયામાં બે શેટી મૂકી દીધી છે ને મા દીકરો હવારના પોરના રમે છે ક્યારના, રમકડા ને બધું અહીંયા, સ્કૂલ બેગ ને રમકડા. અમે હવે વિહાનને લઈને દવાખાને જઈએ છીએ, બરાબર?
હા, ચાલો દવાખાને બધા કે વિહાન.
ચાલો દવાખાને.
ઘરે પહોંચી ગયા અને તમે તમને લાગે છે કે વિહાનને તાવ આવ્યો હોય એવું? જોવો,
હા હા ડોક્ટર સાહેબે એમ કીધું કે તું પાણી નહીં પીવાનું અને ચોકલેટ નહીં ખાવાની અને શ્વાસ
નાહ લેવાનો, ચોકલેટ નહીં ખાવાની, ફ્રીજનું ઠંડુ પાણી નહીં પીવાનું અને નાહ લેવાનું એમ કીધું કા વિહાન?
કે એટલું કરવાનું હો.
હા, તે વિહાને કીધું હું ઠંડુ પાણી નથી પીતો અને ચોકલેટ ખાલી ખાઉં છું, એ બંધ કરી દઈશ એમ કીધું ને તે.
હા, એ તો નથી. હા,
હા, પરાણે પરાણે ઘરે આવી ગયા ને આવીને તરત બાને કે મને આવી રીતે કીધું ડોક્ટર સાહેબે. અને હવે રોટલી બનાવવાની છે. બાએ શું કર્યું બા?
મેં રોટલો કર્યો.
શું વાત છે, બાને તો રોટલો તો હોય જ. રીંગણા બટેકાનું શાક બનાવ્યું બા, જોયું તમે ખોલી?
હા, એટલે એટલે જ કર્યું. જોયું નથી, તમે બોલ્યા હતા ને,
હા હા, મેં કીધું તમે અંદર આવ્યા જ નથી ને, મેં કીધું તમને કેમ ખબર એમ.
તમે બોલ્યા હતા રીંગણા બટાટાનું શાક
હા હા, મેં કીધું તું રીંગણા બટેકાનું શાક બનાવ્યું ને રોટલી બાકી રાખીને ગઈ હતી ને બાને ખાવો તો રોટલો, તો બાએ રોટલો કરી નાખ્યો ને હવે મારે અમારી બેની રોટલી બનાવવાની.
બનાવ્યો.
ટિફિન તો વહી ગયું કાનાનું.
હા,
હા ઠીક. હું વિહાનભાઈ
સારું.
સારું.
હા, એ દવા દવા જોઈએ એટલી બધી આપી છે. એમાં તાવની ની તો પડી હતી ની. આ બે પીવાની છે ઉધરસની.
તમને.
ઓકે. અને આજે ઘરમાં ફૂટી લાગી ગઈ છે. જો
મમ્મી.
ભેજનું વાતાવરણ છે ને એટલે પંખા છે ને ચાલુ રાખ્યા છે.
મમ્મી.
એ છે સ્ટ્રોબેરી.
હા, પીઆ દે તો એક એક દિવસ પીઆ દે.
સ્ટ્રોબેરી જોઈને એને દવા પીવાનું મન થઈ ગયું. બા
એક
ના, આ નાના છોકરાનો ઓલા દવા હોય ને એની ઉપર એવું બધું દોરેલું હોય એટલે છોકરાને પીવાનું મન થાય. જો જેટલી જલ્દી મેં કે જમીન પીજે નહીં તર એમ જમી લે ને પછી પી.
પીઆ દે ને. પીલા દે ને.
ઉતાવળ તો જોઈએ ને. હાલો હાલો પીવડાઈ દો. હાલો.
વિહાનભાઈ બેસી ગયા છે જમવા. હે વિહાનભાઈ, શું જમવાનું છે તમારે આજે?
રોટી શાક.
રોટલી ને શાક. બાય જો બાજરાના રોટલા શાક, હે બા, એની જેવી મજા નહીં. અને આ આવી ગઈ છે આપણી લીલી ડુંગળી. અને તમે શું કરો છો?
હું ટમેટા સુધારું છું.
ટમેટા સુધારો છો, વાહ સરસ.
હમ પાપડ પાપડ શેકાઈ ગયા છે, ટમેટા સુધારાઈ ગયા છે.
હા, પાપડ એ શેકાઈ ગયા, ખૂબ સરસ. તો ચાલો હવે બપોરા કરી લઈએ. આવી જાઓ બધા જમવા માટે, જમીને ફરીથી પાછા મળીએ. અમને તો ક્યાંય નિરાત જ નહીં હો, થોડીક વાર તે. હે
નીરજ ક્યાંથી હોય? બ્લાઉઝ લીધા હોય આપવા તો પડે ને.
હા, એ તો બરાબર છે.
તો ઓલું કામ ચાલુ છે, ત્યાં રૂમ બાકી છે, ત્યાં મેં કીધું આ સીવવાનું કામ પતી જાય ને મારે એમ.
હા, પછી આ રૂમનું કામ એ પાછું શરૂ થઈ જશે ને.
હા, તો એ મારા મશીનના ક્યાંય ઠેકાણા નહીં હોય એટલે આ બ્લાઉઝ હવે લીધા છે તો મેં કીધું લાય અત્યારે બપોર વચ્ચે બધા ઘડીક વાર આરામ કરે છે ને ત્યાં હું બેસી જાઉં મશીને.
શાબાશ, ધન્યવાદ ને પાત્ર છો તમે.
પછી પૈસા દેવા પડશે ને ઓલા બધા કારીગર,
હા, એ તો આપવા જ પડશે ને, એમને થોડુંક કામ કરશે.
તો પછી ભેગા કરવા પડે ને.
હા સરસ, ચલો કામ કરી લો તમારું.
ઓકે.
લાપીનું કામ ચાલુ છે.
અને અમારી ઘરે ભૂત આવી ગયો.
ભૂતે આપણેથી ભાગે એમ ને, જો ભૂતે ભાગે છે.
જો આવી મહેનતનું કામ છે આ કલર વાળાનું, તમે જો વિચારો અત્યારે.
કેવી હાલત થઈ જાય એમની એમ.
હા, આ ક્યારના ઘસે છે ત્યારે એની બધું આ ઘસાઈ જાય, વ્યવસ્થિત થાય.
હા, હજી આ સીલિંગમાં બધું કેટલું કેટલું આજમાં તો સવારથી લાગેલા છે.
હા, સવારથી બહુ મહેનત હો તમારી પણ. આમ જો ટિફિન ઉલાડતો ઉલાડતો થાકીને આવ્યો અત્યારે.
કાર્તિક આવી ગયો જો.
જો પવન કેવો નીકળ્યો, વરસાદ આવવાનો છે ફૂલ ફૂલ.
પવન, હા પવન ફૂલ નીકળ્યો છે.
વાતાવરણ જોરદાર થઈ ગયું છે.
ભાઈ તું ભાઈની રાહ જોઈ છે? હે, ભાઈની રાહ જોઈને બેઠો છે જો.
આજે સવારથી જુદો પડી ગયો છે, નહીં તો સ્કૂલે ભેગા જ હોય.
આવી ગયો ને કાર્તિકભાઈ?
બસ આવી ગયા હો, થાકી થાકીને. એ પડી જતો નહીં તો. હેલો
હેલો હેલો.
હેલો કરો, હેલો.
કર, હેલો હેલો.
હા સરસ. આમ જો કોણ આવ્યું, જો જો કોણ આવ્યું?
આલ્યો જો દીદી, જો આમ જો આમ જો કોણ આવ્યું, જો દીદી આવી જો.
એ મહેમાન આવ્યા જો.
એ હા, નવી ગાડી લઈને, નવી ગાડી લઈને આવ્યો.
આ નવી ગાડી લઈને આવ્યા જો, મહેમાન આવ્યા જો નવી ગાડી લઈને.
દીદી આવી.
કૈલાસબેન ગરબાવાળા,
હા, જય અંબે.
જય અંબે, બોલો અંબે.
જો કેટલા મસ્ત ગરબા કર્યા છે મસ્તીના, જો.
વાહ, જય અંબે. વાહ.
હા, અમે જો માસી ભાણકી બે મંડાણા છે ગરબા ગોઠવવા માટે. અમારી બેનની ભાણકી છે અને આ મારા જીજાજી, એને તમે ઓળખો છો, ઘણા બ્લોગમાં હોય જ તે.
હા હા, ડાકોર વાળામાં હતા જ તે ને, દૂધના ગોટા, દૂધના ગોટા.
હા હા, દૂધના ગોટામાં, એમાં દાદા ઘણા બ્લોગમાં એ હોય છે અને ઈ જ ત્યાં ગરબા બનાવે છે. ને આ જો કેવું સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. હવે રંગબેરંગી ગરબા હો, રંગબેરંગી.
જો બધા અલગ અલગ એમ, અને ડેકોરેશન કેટલું સરસ છે બધું.
હા, મસ્ત જો.
હા, જો એ કંઈક અલગ જ છે, જો કેટલો મસ્ત લાગે છે.
અને આપણે એને થડો છે ને એનો બ્લોક પણ બનાવેલો છે રાજકોટ.
હા હા, એ અત્યારે તમે જો, હા, આઈ બટન ઉપર આવતું જ હશે.
હા હા, બાબરા રાજકોટ રોડ ઉપર રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે મારા બેનનો એનો થડો છે. જો અહીંથી નીકળતા હોય તો લેજો ને, બાબરાના જ હોય તો લેવા જાજો.
હા, તો જરૂરથી લેવા જજો એમ.
હા
અત્યારે બધો બધો સ્ટોક હાજરમાં જ છે એમને ત્યાં.
હા, અને અહીંયા હું મેં દર વર્ષે હું મંગાવું છું. શેરીવાળા આપણા બધા કે ને કે બેનની ત્યાંથી ગરબા મંગાવજો, કે બહુ સરસ ડેકોરેશન વાળા હોય છે એમ, એટલે પછી મંગાવું દર વર્ષે.
હા,
ઘરનું કામકાજ તો જોર જોરમાં ચાલે છે. અમારા ભાઈ છે ને આ રમૂજી છે. અને આ બધું જો અમારે ધૂળ ધમાહો બધું થઈ ગયું છે, ફળિયાની હાલત જો. અને રોહિત જાય છે નાસ્તો લેવા માટે, અને રોહિત જો ધોળા ધોળા થઈ ગયા છે,
હાલત તો ભાઈ એવી થઈ જાય ને, હવે શું કરું?
માથાના વાળ ને બધું.
હા,
અને બા છે ને વિહાનને લઈને નીકળી ગયા છે બહાર રમવા માટે. એ પપ્પા લઈ નહીં જાય, કાલ તું એને તોફાન કરતો તો બહુ જ ત્યાં ગયો તો હારે તો.
અત્યારે છે હું એક વસ્તુ વસ્તુ લેવા માટે જાઉં છું, હમણાં વસ્તુ લઈને આવું બેટા. હા, ત્યાં સુધી તું રમ અહીંયા ને.
જો એને ખુલ્લામાં એવી મજા આવે છે ને રમવાની. જો એ નહીં અત્યારે નહીં લઈ જતા, પછી તમે મારી ઉપર રાડું નહીં નાખતા મને કનડો આમ કે તેમ.
ચાલો ચાલો ચાલો, હા બેસ જા, હાલ ભાઈ તું બેસ જા.
ના ના
હાલ
બસ ને, જો આ ત્રણ સવારી ઉપડી છે હવે.
ઉભર ઉભર.
હવે હવે શું જો,
નહીં, અહીંયા અમારે મસ્ત મજાની જગ્યા છે રમવાની, વાહન ને બધું બહુ ઓછું હોય. ને આ અમારી શેરી અને આ અમારું ઘર પેલું જ.
How are you? I'm fine, હો.
જો નાસ્તો કર્યા ને એટલે ફૂલ જોશમાં આવી ગયા છે. રોહિત લઈ આવ્યા હતા,
પેટ ભરીને ખાઈ લીધો નાસ્તો, બરાબર?
नाश्ता बढ़िया ना, नहीं, नाश्ता बढ़िया हुआ है।
ઠંડુ પી લીધું.
ऐसा नाश्ता मैंने आज तक नहीं किया।
દાબેલી ખાધી ને એટલે ફૂલ મજામાં આવી જાય. કાના ભાઈ ને આ બે ભાઈ અને હું ને રોહિત બે બાકી છીએ, બરાબર ને રોહિત?
मजा में आ गया, मजा में आ गया, मजा आ गया। नहीं, रोज कह रहे ऐसा नाश्ता नहीं पाव भाजी कही थी आपसे, पाव भाजी वही लगे तो ना पाव भाजी बड़ी लेके जाते ऐसा नहीं।
માંદા તીધી એમ કે છે. રોહિત, હવે તમે
હા, હવે હમણાં નાસ્તો કરી લઈએ. ચલો, સુબહ ફિર મિલતે હૈ.
हाँ, फिर मिलते हैं।
મારો વારો આવી ગયો દાબેલી ખાવાનો હવે. અને બહુ મસ્ત દાબેલી છે, ભૂખ એવી કડકડીને લાગી, કેમ કે સવારનું આમનું દોડા દોડી જ છે. અમારા આપણી કાઠિયાવાડી ભાષામાં કહે ને, વેહ જો અમારા એમ. આ તમારા તો સારા છે, મારા વેહ જો,
મારા એવા જ છે આમ પેલા.
આ કપડા જુઓ, એના જુઓ, પગ જુઓ, ખાસ તો પગ જુઓ અમારા જુઓ. પણ આ શું છે ભાઈ, કામ ઘરે ચાલુ કર્યું હોય એટલે પછી આવું તો બધું થવાનું જ છે. અને દાબેલી બહુ મસ્ત છે, અત્યારે ભલે ઠરી ગઈ છે પણ બહુ મસ્ત દાબેલી છે.
અને બા માટે મેં રોટલો બનાવ્યો.
હા, જો બા માટે રોટલો બનાવી નાખ્યો છે જબરદસ્ત. અને બા ને વિહાન તો હજી બહાર જ બેઠા છે, કેમ કે અત્યારે અહીંયા તો કઈ સુવિધા છે નહીં અંદર એમને બહાર.
હમણાં થોડો કચરો કાઢું ને સાફ સુફ કરું પછી બોલાવું એમ જો બધું
હા, પછી થઈ જશે. હા હા, હજી બધું એમનેમ જ પડ્યું છે. ને કલર વાળા ભાઈને જો કહી દીધું કાલ સવારે વહેલા આવી જજો, એટલે હવે અસ્તરનું બધું થઈ ગયું છે, કલરનું કામ એ પછી થઈ જાય. અને હવે આ સાથે જ આજનો વ્લોગ એન્ડ કરીએ છીએ. નવા બ્લોગમાં જલ્દી મળશું. જે રીતે સપોર્ટ કરો છો એ રીતે સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટ્સ કરજો, વિડીયોને શેર કરજો, વિડીયોને લાઈક કરજો. અને ચાલો બાજરાના રોટલા ખાવા, કેમ ગરમા ગરમ.
ગરમા ગરમ.
અમારા ઘરે તમે જે કોઈ મિત્રો આવશો ને એટલે અમે તમને બાજરાના રોટલા તો ખવડાવશો જ એમ.
હા, પીઝાના રોટલા નહીં ખવડાવી, બાજરાના રોટલા ખવડાવી.
હા, બાજરાના રોટલા ખવડાવશું. હવે આ સાથે જ અમારી વાણીને વિરામ આપીએ છીએ. નવા બ્લોગમાં જલ્દી મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ.